મિત્રો, હું તો સવારમાં ઉઠ્યો તાર તો સાયકલોનની અસર ચાલુ થઈ ગઈ હતી. જુઓ તો અહીંયા વહરાજના ચાલુ થઈ ગયું છે અને પોણી પોણી થઈ ગયું છે. તો વાવાઝોડું અહીંયા આવી ગયું છે. માની લો કે જેમ વાવાઝોડાની અસર થઈ ગઈ હોય ને એમ હવાર હવારમાં વહરાજ ચાલુ થઈ ગયો હતો. અને મારું ડાસું દેખાતું નહીં અત્યારે હવારમાં, કારણ કે અંધારું બહુ છે એટલે. કાલનો અવળ ફરું છું જો કે વહરાજના કારણે નાવાનો મેર પડ્યો નહીં અત્યારે. હેલો ગાઈઝ, આજે વરસાદ પડી ગયો છે સવાર સવારમાં. બધાના ગુડ મોર્નિંગ. અને અહીંયા જોઈ શકો છો વરસાદ ચાલુ જ છે, બરોબર છે. તો તમે જોઈ શકો છો ખતરનાક વરસાદ પડી ગયો છે અત્યારે અત્યારેમાં સવાર સવારમાં. ઘણું બધું અહીંયા પલળી ગયું છે મારા તો લાકડા ને બાકડા બધું. આજે ગેસ ઉપર ખાવા એવું એવું બનાવવું પડશે. અને ટકલા એમની સાયકલો પડી છે પેલી બાજુ. અહીંયા ડોલો ભરી ગઈ છે. ટકો દજાયો તો એ હજુ લંગડો લંગડો હેરા છે. જોતો બોલને આખો લે ઓય આખો જોતો.
ઓય તો હેડ્યો અહીંયા ફોન થઈ ગયો તો અહીંયા બતાડ.
હા, સચિન છે અહીંયા જયો તો બીજે રહેવા વાઈ ગયો.
જો જો વાગી જો
હા, પાછો. હા, ટકલો જો તો હજુ તો અહીંયા જો સ્લો થઈ ગયો પગ દજાયો તો એ બધું બગડી ગયું છે.
વાગ્યું ને દચાયો.
નખના બક બધું બોલ ને.
સાયકલ લઈને પડ્યો તો ઈ
સાયકલ શીખવામાં બધું હોરી જ હતું અને દજાયો તો એ એ તો ખબર છે. તો
ઊંઘી હોઈ ગયો.
ટકો અહીંયા સખતરી લઈને નીકળ્યો છે. જુઓ તો આખો તો એ હેલો ગાઈઝ એમ કહેતો, ગુડ મોર્નિંગ એમ કે બોલ ને લે, ગુડ મોર્નિંગ એમ. હું છત્રી લઈને નીકળું છું થોડીક વાર. મિત્રો, હજુ કાલનો અવળ છું અને અત્યારે હજુ પાણી ગરમ કરું છું, પછી નવું અને પછી આગળ જોઈએ, બરોબર છે. અહીંયા વરસાદનું પણ જુઓ તો ખરા, આ બાજુ વરસાદ તો જબરજસ્ત પડ્યો છે અને પોણી પોણી થઈ ગયું છે, તગારા બગારા ભરાઈ ગયો. હા, અને બધું પોણી પોણી થઈ ગયું છે, બરોબર છે. તો લાઈક કરજો અને શેર કરજો વિડીયોને. અને મિત્રો, કાલના ગવાર વેણવાના બાકી છે, પણ અત્યારે અવાર અવારમાં એટલો બધો વહરાત આવી ગયો છે કે વાત જ ના કરજો. પોણી પોણી થઈ ગયું ને બધું ભેણું ભત જેવું થઈ ગયું. આખી રાતનો ટપક ટપક પડતો હતો, પણ સવારમાં તો વધારે પડી ગયો. અને અહીંયા જોઈ શકો તો પોણી પોણી થઈ ગયું. હવે ગવાર વેણવાનું બંધ રાખવું પડશે, કારણ કે કાલ જેટલા મળ્યા હતા એટલા ખરા. કાલના વિડીયોમાં જોવા મળશે એ બધું, બરાબર છે. વિડીયો આપણા ઘણા બધા આવી જશે, એ જોજો અંદર જઈને, બરાબર છે. ચેનલમાં જઈને તો તમને મજા આવશે. અને લાઈક અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, બરાબર છે. તો આજે તો વહરાજના કારણે કશું કામ થવાનું નહીં એવું લાગે છે, બરાબર છે. કારણ કે મારા તો અહીંયા ભેંસો ને બેસો તો હજુ અંદરના અંદર જ છે, મેં મોરલા એ સો જ્યાં નહીં બોધવા, પણ હવે નોકરી જવાનો ટાઈમ થઈ ગયો તો આપણે પહેલાં તો પાણી બોણી ગરમ થાય છે અહીંયા આગળ, એ બધું રેડી થઈ જાય પછી આપણે જોઈએ, બરાબર છે. તો અહીંયા જોઈ શકો છો વાબલીને ડારખોન બારખોન ભોંય આવી ગયો છે, નીચે ભોંય પડું પડું થઈ ગયો છે જુઓ તો. અને આ બાજુ તો હજુ ભેંસો ને ભેંસો અંદર જ બાંધી રાખી છે જુઓ. તો ગારો એમાં પાણી પડે જ છે, વરસાદ ચાલુ જ છે અત્યારે. અને મોડવો તમે જોઈ શકો છો અહીંયા, બરાબર, છેક લગીન ખતરનાક, બરાબર. અને ઉપર જુઓ ચાદરો બાદરો બધો ઉડી ઉડી આગળ પાછો થઈ ગયો છે. હવે શું નોકરી બોકરી જઈને પછી મળીએ આપણે, બરાબર છે. તો અત્યારે તો હું નહીં બનીને રેડી થઈ જાઉં, બરાબર. કાલનો અવળ ફરું છું જો કે વહરાજના કારણે નાવાનો મેર પડ્યો નહીં અત્યારે. મિત્રો, કાલના તોડેલા ગવાર આજે જુઓ તો એક ઝબલું થઈ ગયું છે, બરાબર છે. મતલબ આવું જેટલાનું થાય એટલાનું ખરું છે. અને અહીં જુઓ એક વસ્તુ, આ જો દીવા યાર દિવાળીના દાડાના લાવેલા છે અને થોડા થોડા લાગે છે, જરીક જરીક લાગે છે. અહીં તમને દેખાઈ ગયું છે, અહીં નહીં દેખાતું પણ અહીં દેખાય છે. આ થોડુંક આગું પાછું કરીને જો લાગે ને, બરાબર. તો હવે નાઈ બંધ રેડી થઈ ગયા એટલે નોકરી જઈને આપણે મળીએ. નોકરીમાં શું શું જોવા મળશે એ. ગાઈઝ, હું તો નોકરી માટે તો નીકળ્યો હતો, પણ વરસાદનું એવું બધું બહુ છે અને સીન બહુ લાંબા થવાના છે અને વિડીયો આપણો બહુ લાંબો થઈ જવાનો છે. પણ આપણે શું કરીએ કે ભાગ બેમાં હવે મળીએ, કારણ કે વિડીયો બહુ લાંબો થઈ જશે તો મજા નહીં આવે. એટલા માટે ભાગ બેમાં આપણે કંપનીની અંદર જઈને મળીએ અને સાયક્લોનની અસર ત્યાં આગળ છે એવી એ બધું જોવા મળશે, બરોબર છે. તો સાયક્લોનની અસર તો અહીંયા ચાલુ જ છે બે ત્રણ દિવસથી એક ધારી, એટલે તમને જોવા મળી જવાની છે, બરોબર છે. વરસાદ કેવો પડી ગયો છે અને શું શું બધું ચાલે છે એ બધું જોવા મળશે, બરોબર છે. તો ભાગ બેમાં મળીએ. અત્યારે અહીંયા વિડીયો ખતમ કરીએ, કારણ કે બહુ લાંબો વિડીયો થશે. તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, જેથી કરીને જલ્દી તમને વિડીયો મળી જાય, બરોબર છે. તો મળીએ આવતા વિડીયોની અંદર ભાગ બેમાં, સાયક્લોનની અસર ભાગ બે.